જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારું ગુજ્જુ પેસેન્જર. નવી સફર, નવો અનુભવ અને રોજિંદા મજાના બ્લોગ્સ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હું પહોંચી ગયો છું, સવારના 5:30 વાગ્યા છે અત્યારે મુન્દ્રાના બસ સ્ટેશને. તો અહીંયાથી હું જઈ રહ્યો છું મારી સિસ્ટરના ઘરે અને જ્યાંથી મારી વાઈફ છે ત્યાં નરા ગામમાં, જે લખપત તાલુકામાં, કચ્છના અંદર લખપત તાલુકા અંદર નરા ગામ છે ત્યાં, અને જે હાજીપીરથી 7 કિલોમીટર દૂર છે. અને આ આપણે મુન્દ્રાથી ડાયરેક્ટ હાજીપીરની બસમાં બેઠા છીએ. ત્યાં આપણે નાકા પર ઉતરી જઈશું ગામના અને ત્યાંથી આગળ મારા જીજા લેવા આવી જશે. તો હવે આપણે ભુજ પહોંચવા આવ્યા છીએ. થોડું દૂર અહીંયાથી ભુજ છે, ત્યાં 7:30 વાગે સ્ટોપ છે, પછી ત્યાંથી પૂરા 7:30 વાગે ઉપડી જશે. તો આ ભુજની સિટી ચાલુ થઈ ગઈ છે, અહીંયા જોઈ શકો છો તમે. 5:30 વાગે બસ ચાલી હતી અને પહોંચાડશે છેક મને 11, 11:30 વાગે પહોંચાડશે નરા ફાટક ઉપર મને, કેમ કે આગળ રસ્તો બહુ ખરાબ છે અને લોકલ બસ છે એટલે થોડો ટાઈમ ઘણો લઈએ છે. તો અત્યારે આપણે ભુજ બસ સ્ટેશન થોડા દૂર છીએ. અહીંયા આગળથી વળીને અને ભુજ સ્ટેશન આવી જશે બસ સ્ટેશન. ત્યાં આપણાને લગ્ન માટે પણ બોલાય છે, એક લગ્નને રિલેટિવના, અને એના માટે પણ જઈ રહ્યા છીએ. અને એમ આપણે અહીંયા ખાસા ટાઈમથી આવ્યો નતો હું, તો મારે મળવા આવતું મારા ભાણી અને સિસ્ટરને, તો એ બંને કામ ભેગા થઈ ગયા છે, તો આપણે જઈ રહ્યા છીએ. એટલે ભુજનું બસ સ્ટેશન આવી ગયું છે. થોડી બસ વહેલી પહોંચી છે એટલે અહીંયા 10-15 મિનિટ ઊભી રહેશે અને 7:30 વાગે પૂરી પાછું ઉપડી જશે. તો આ ભુજનું બસ સ્ટેશનની અંદરની સાઈડથી જોઈ શકો છો, આવું હોય નવું જ બનેલું, પણ હવે બહુ ખરાબ કરી દીધું છે, ગંદકી કરી દીધી છે. પહેલાં દંડ રાખવામાં આવ્યો તો 200 રૂપિયા થૂકવાનું, કચરો ફેંકવાનું, પણ હવે બધું હટાવી દીધું છે. હવે કોઈ ઊભું નહીં રહેતું હોય સિક્યુરિટીવાળો. અને આ બધું જોઈ શકો છો જે કચ્છમાં બધું બનેલું છે, એની અહીંયા પોસ્ટર લગાડેલા છે, એનું ડિઝાઇન બનાવેલી છે. તો આજે તમને સામે ટાવર દેખાય છે, એક મોટો રેડિયો ટીવી ટાવર છે એ. આ ટાવર ભુજથી આગળ સામત્રા ગામમાં આવેલું છે અને આ એક ટીવી ટાવર છે. આની હાઈટ 300 મીટર છે, 984 ફીટ ઊંચું છે અને ઇન્ડિયાનું આઠમું બધાથી ઊંચું સ્ટ્રક્ચર છે આર્યું. અને વર્લ્ડનું ગણવા જઈએ તો 201 નંબર આવે છે સ્ટ્રક્ચરમાં આનું ઊંચાઈમાં. તો ઘણું ઊંચું બનાવેલું છે અને બહુ જૂનું છે. 1999ની આસપાસ આ તૈયાર થઈ ગયું હતું આખું અને ત્યારનું અત્યારે એવું ને એવું ઊભું જ છે અહીં, જોઈ શકો છો તમે. તો હવે આપણે નખત્રાણા પહોંચી ગયા છીએ. નખત્રાણાની સિટી છે. આપણે કોટેશ્વર જતા મેન સિટી પહેલાં આ જ આવે છે અને પછી આગળ કોટેશ્વર અને નારાયણ સરોવર, લખપતિ બધા આવી જાય છે. તો આનું નાનું બસ સ્ટેશન છે નખત્રાણાનું. અહીંયાથી બસ પેસેન્જર લઈને અને તરત ઉપડી જશે બસ.
તો આ જોઈ શકો છો નખત્રાણા સ્ટેશનનું બોર્ડ છે. નાનું જ છે સ્ટેશન, ઘણું મોટું નથી. તો નખત્રાણાથી બસ ઉપડી ગઈ છે અને હવે અહીંયાથી ખાસી આગળ આવી ગયા છે અને પછી અહીંયાથી આગળ જે હાજીપીર રોડ મેન વળે છે ત્યાંથી વળી જશે અને પછી જે ખરાબ રસ્તો છે તે ચાલુ થઈ જશે. હવે આ જે રસ્તો હવે અહીંયાથી આ જે વળી છે ને ગાડી ત્યાંથી જ બહુ મેન ટાઈમ લાગી જશે આગળ જવા માટે, કેમ કે આ રસ્તો 15-10 કિલોમીટર જેવું થોડો ઠીક છે અને એના આગળ તો એકદમ ભંગાર રસ્તો, એકદમ પથરાવાળો રસ્તો છે ખરાબ. તો હું હમણાં જ દેખાડું થોડી વારમાં આગળ. આ રસ્તાનો વિડીયો હું એટલે બનાવું છું કે પહેલાં મને પણ એવું લાગતું હતું કે ગુજરાતમાં બધા ગામે ગામે એકદમ પાકા રસ્તા બની ગયા છે, પણ કેટલા વર્ષથી હું જોઉં છું કે આ રસ્તો હજી સુધી બન્યો છે અને આ રસ્તા ઉપરથી લાખો રૂપિયાનો માલ જાય છે રોજના, કેમ કે અહીંયા આગળ ઘણી બધી કંપનીઓ છે જે નમકની છે અને તે અહીંયાથી મુન્દ્રા જખૌ સાઈડ પોર્ટમાં ગાડીઓ જાય છે અને કોલસાનું પણ અહીંયા ઘણું ગાડીઓ જાય છે, એટલે ઘણી બધી ગાડીઓ જાય છે, લિક્વિડ ને એવું બધું ઘણું બધું ભરાય છે અહીંયા આગળ કંપની છે. પણ તોય આ રસ્તો હજી સુધી કોઈએ બનાવ્યો નહીં અને ખબર નહીં કેમ આ રસ્તો કોઈ બનાવતું નહીં. આવી રીતે અહીંયા બહુ પબ્લિક જે અહીંયા રહે છે ઘણી બધી, તેમાં એમરજન્સીમાં કદાચ કોઈ જરૂર પડે તો તે જલ્દી પહોંચી પણ નહીં શકે સિટીમાં અને એમ્બ્યુલન્સ પણ આ રસ્તા ઉપર આવી ના શકે એવું જ છે રસ્તો. અને આવતા આવતા જ તો એમરજન્સી ના રહે માણસને, એમરજન્સી માટે જ એમ્બ્યુલન્સ આવે છે અને તે જલ્દી ના પહોંચે તો શું મતલબ રહ્યો? તો આ આવો રસ્તો છે. તો આ દેસલપુર આ રોડ ઉપર પહેલું ગામ આવે છે. ખાસું મોટું, ઘણી બધી દુકાનો છે અહીંયા, થોડું મોટું હોય આમ આ રસ્તા પર જોવા જઈએ તો ગામમાંથી. તો આ અમુક પબ્લિક હેડીને જઈ રહી છે. વચ્ચે જ હમણાં થોડા દિવસ પહેલાં જ હાજીપીરનો મેળો હતો, જ્યાં બહુ મોટી સંખ્યામાં પબ્લિક આવે છે ત્યાં દૂર દૂરથી હેડીને, અને અત્યારે પણ અહીંયા ઘણી પબ્લિક ચાલીને જઈ રહી છે, આપણે જોઈ હતી હમણાં રસ્તા વચ્ચે. તો આ થોડા હજી રસ્તો સારો છે, થોડો આગળ જઈને અને ખરાબ એકદમ રસ્તો ચાલુ થઈ જશે. આ જોઈ શકો છો હવે એકદમ ખરાબ રસ્તો ચાલુ થઈ ગયો છે. મોબાઈલ થોડું સ્ટેબિલાઇઝેશન સારું છે એટલે ખબર નહીં પડતી, ના કે રસ્તો એટલો ખરાબ છે ને કે બસને એટલા ઝટકા પડે છે ને અહીંયા અમુક વાર તો બસો બંધ થઈ જાય છે આ રોડના ચક્કરમાં. પહેલાં અહીંયા પ્રાઇવેટ બસો પણ ચાલતી હતી અને હવે એક કે એવી ચાલતી જ નહીં બસો. હવે સરકારી બસોનું ઠેકાણું ના હોય, અમુક વાર આવે ના આવે એવું થાય, પૂછીને આવવું પડે છે દર ફેરે અહીંયા. તો આવો રસ્તો છે અહીંયા, એકદમ ખરાબ રસ્તો. એટલે જ આ રસ્તાનો હું વિડીયો બનાવ્યો હતો, કેમ કે મને પહેલાં એવું લાગતું હતું કે આ ગુજરાતમાં બધા ગામે ગામે એકદમ પાકા રસ્તા બની ગયા છે, પણ આના રસ્તાના આજુબાજુ એટલા બધા કામો છે ને તો આ બધા બાપડાને ઘણી તકલીફ પડે છે અહીં જવા માટે. એક તો ટ્રકો એટલા હેડે છે આ રસ્તા ઉપર નમકવાલા, અને લાખોનો વેપાર થાય છે આ રસ્તા ઉપર. તો આ રસ્તો કંપનીવાળા બી નહીં હાથ લગાડતા કે બનાવી શકો, અને ના કોઈ ગુજરાતની સરકાર પણ એવું નહીં કે આ બનાવી શકીએ રસ્તો. તો આ રસ્તાનું આવી હાલત છે, જોઈ શકો છો તમે.
તો હવે આપણે અહીંયા ઉતરી ગયા છે. હવે આ બસ હાજીપીર જશે, અહીંયાથી 7-8 કિલોમીટર દૂર છે અને આપણે નરા ગામમાં જવાનું છે. અહીંયા નાકા પર ઉતરી ગયો છું અને મારા જીજા હમણાં થોડી વારમાં લેવા આવશે. તો આ જોઈ શકો છો, આવો રસ્તો છે. જો હમણાં તો આ થોડા કાંકરા નાખ્યા છે આના ઉપર નથી, પહેલાં તો એટલા ખાડા હતા ને, બહુ મોટા મોટા ખાડા હતા રસ્તા પર. આનું સ્ટોપ બનેલું છે નરા ગામનું અને આજુબાજુનો આવો વિસ્તાર છે. પવન ચક્કીઓ લાગેલી છે અને આ સાઈડ એકલું રણ જ છે અને આ અહીં થોડા આજુબાજુ ઘરો છે. તો હવે આપણે અહીંયાથી નીકળી ગયા છે, મારા જીજા લેવા આવી ગયા છે. તો આપણે મેન આ રોડ બી હમણાં જ બન્યો છે. આ જે રોડ ઉપર આપણે જઈ રહ્યા છે ને, આ રોડ બી હમણાં જ બન્યો છે ને કે આ એકદમ એવો કચરો રોડ હતો. મતલબ આવું કામ થાય છે ગામમાં બી, સરપંચની બધા બી કામ કરવું તો થાય પણ બિલ પાસ કરાવતા હશે પછી કામ રોકાઈ દે, કામ થતું જ નહીં. આ વર્ષો પછી રોડ બનાવશે એટલે અહીંયા આવવાની બહુ તકલીફ થાય છે. આ મેન ગામમાં જ આવતા આવતા હવે જો 5:30 વાગે બેઠો હતો અને 11:15 થઈ ગયો પહોંચતા પહોંચતા. અહીં 150 કિલોમીટર દૂર છે અહીંયા મુન્દ્રાથી, તો એ આટલું મોટું પહોંચ્યો છો. આ જો સામે ટાવર દેખાય છે, મેં ઝૂમ કરીને દેખાડ્યું ત્યાં સુધી આપણે એ ગામમાં અંદર જ છે ટાવર. થોડો ઘણો વરસાદ પડે કે વાવાઝોડું આવે તો આ ગામમાં થાંભલા પડી જાય છે અને લાઇટ પણ જતી રહે છે 2-2 3-3 દિવસ. તો અહીંયા જોઈ શકો છો આજુબાજુ થોડી ઘણી પહાડી ઇલાકો પણ છે અહીંયા. અને આ ગામ મેન તો ડેમ ઉપર નિર્ભર છે, જે નરા ગામમાં જ આવેલું છે. જો વર્ષે વરસાદ ના પડે તો અહીંયા અકાલ પણ પડી શકે છે, એવું સિચ્યુએશન આવી શકે છે. કેમ કે જમીનની અંદર પાણી એકદમ ખારા છે અને ડેમ વરસાદ આવે તો ત્યારે જ ડેમ ભરાય, તો આમનું કામ ચાલે છે આખા ગામ લોકોને. તો આ અત્યારે આ ગામ આવી ગયું છે મેન. તો આપણે અહીંયાથી અંદરની સાઈડ જઈ રહ્યા છીએ જ્યાં, અને અહીંયા આ ગામમાં ખાસા બધા પંજાબી ઘર છે. અહીંયા 300-400 વોટ પંજાબીના છે, તો એટલે એક ટાઈપનું મિની પંજાબ જ છે આ ગામ. તો આ જોઈ શકો છો આજુબાજુ વાડી પણ છે, આ ખજૂર વાવેલા છે. તો ગામના અંદર થોડો જવા માટે રસ્તો સારો છે, આ રસ્તો સારો છે જે જવાનો, અને પેલી સાઈડ જે રસ્તો છે એ એટલો બધો સારો નથી. તો આ ખેતર વાવેલું છે, હવે અહીંયા કોઈક વાવશે અરે. તો હવે આપણે પહોંચવા આવી ગયા છે અહીંયા મારા સિસ્ટરના ઘરે, જીજાજીના ઘર. આ જે ઘર દેખાય છે આ મારા જીજાજીના માસીનું ઘર છે અને એમને જ આપણે આમંત્રણ આપ્યું છે લગ્ન માટે, એટલે જ આપણે અહીંયા આવ્યા છીએ અને સાથે સાથે મળવા પણ. તો અને આ જે ઘર છે અમારું જીજાનું ઘર છે. ગામના મોસ્ટ ઓફ લોકો તો ખેતી જ કરે છે અને થોડા ઘણા જે એકા દુકા લોકો છે એ કંપનીમાં લાગેલા છે. મારા જીજા પણ આ જે અહીંયા આગળ કંપની છે ત્યાં લાગેલા છે.
અને બાકી ખેતીનું પણ સંભાળે છે. તો આ જોઈ શકો છો મારી ભાણજી. અને અહીંયા મોસમ પણ થોડો એવો વરસાદનો બની ગયો છે અને મુન્દ્રામાં પણ એવો ખતરનાક મોસમ હતો. અત્યારે હવા અહીંયા એકદમ ફૂલ સ્પીડમાં ચાલુ છે, જોઈ શકો છો બહુ હવા ચાલુ છે અહીંયા. તો આ એમનું ઘર છે એક નાનું, અને એમનું ટ્રેક્ટર છે જેનાથી એ ખેતર વાવે છે. અને આ બહારની સાઈડ આવું છે બનેલું, આ ભેંસો માટે બનાવેલું છે એમનું છાપરું. અને આ સાઈડ એમનું માસીનું ઘર આવી જાય છે પાછળના ભાગમાં. અને મોસમ એકદમ વરસાદ જેવું બની ગયું છે. તો આપણે હવે અહીંયા જઈ રહ્યા છે એમના માસીના ઘરે આંટો મારવા. મારા જીજાજી ગયા હતા, તો મારી ભાણજી અને હું અત્યારે અહીંયા જઈ રહ્યા છીએ કે શું ચાલે રહ્યું ત્યાં. ટેન્ટ બેન્ટ બાંધી લીધું છે. કાલે મેન પ્રોગ્રામ છે એટલે થોડું ઘણું કાલે પ્રોગ્રામ છે, જે રીતિ રિવાજો થોડા ચાલુ કાલે ચાલુ થઈ જશે. તો રસ્તો બનેલો છે, અહીંયાથી આપણે ચાલીને જઈ રહ્યા છીએ. આ ખેતર જ છે, આમનું જ ખેતર છે, અત્યારે વાવેલું નથી, હવે ફ્રી થશે એટલે પછી વાવશે આ પણ ખેતર. આ સાઈડ પહાડી ઇલાકો છે અને અહીંયા પોલીસ સાઈડ પવન ચક્કીઓ પણ લાગેલી છે. તો હું તેના માસીના ઘરથી જઈને આવતો રહ્યો છું અને હવે હું પાછો અહીંયા આવી ગયો છું મારા સિસ્ટરના ઘરે. અને અહીંયા હવે હું ખાટલા પર બેસીને આરામ કરીશ. અને હવા બહુ તેજ છે એટલે માટી બહુ ઉડેલી છે. અહીંયા એના આજુબાજુ બધું છે, જોઈ શકો છો કેટલા બહુ હવા ચાલે છે. અહીંયા સામે આ જે થાંભલો દેખાય ઓલી સાઈડ ગુરુદ્વારા પણ છે. અહીંયા ગામના અંદર બે ગુરુદ્વારા છે. તો આ જોઈ શકો છો, આ મારા જીજાના ભાઈ છે, આરામ કરે છે અને હવે અહીંયા આ ખાટલા પર હું આરામ કરીશ. બપોર ટાઈમે જોઈ શકો છો અમારા ભાણિયો મસ્તી કરે છે અને હું એના સાથે વીડિયો બનાવું છું. ફોન જોઈને આ બહુ આમ કરે છે, ફોનનો શોખીન છે આ પણ. નાના છોકરા આજકાલ બધા ફોનના શોખીન જ છે. તો આ જોઈ શકો છો જે નિશાન સાહેબ દેખાય છે એ ગુરુદ્વારાનું જ છે, ના ગુરુદ્વારા છે. અને આ અહીંયા સ્કૂલ છે પણ છે. તો હવે આપણે ગામમાં ફરવા નીકળીએ છીએ અને જે ઓલા ભાઈ બેઠા હતા એમના ભાઈનું લગ્ન પણ છે, ત્યાં પણ આપણે જઈશું છીએ. તો આ નાનકડું ગામ છે, જોઈ શકો છો આ બધા ઘર બનેલા છે અને ખાસ કરીને પંજાબીના ઘર જ છે બધા રહ્યા. તો આ ઘર જે મારા જીજાના જીજાનું છે. તો હવે આપણે ત્યાંથી આગળ આવીએ છીએ બોલાવીને તેમને. અને હવે આપણે એક બીજા લગ્નમાં જઈ રહ્યા છીએ. આજે ગામમાં 6 લગ્ન હતા, તો ત્યાં મારા જીજાના જે એક દોસ્તારના સિસ્ટર લગ્ન હતા ત્યાં આપણે જઈ રહ્યા છીએ.
હું, મારી ભાણજી અને મારા જીજા છે, ત્રણ જણા અમે છીએ. અને ગામના અંદર એક મોટી ડેરી પણ છે અહીંયા કને, જ્યાં બધા દૂધ ભરાવા આવે છે અહીંયા. અને આજુબાજુના ગામના પણ લોકો અહીંયા દૂધ આલવા આવે છે. અને અહીંયા આગળ જ મારા વાઈફનું ઘર જ છે, જ્યાંથી થોડું જ આગળ છે અહીંયા. આજુબાજુ ખેતરો જ છે ખાસ કરીને અહીંયા. ગામના અંદરનો રોડ સારો જ છે, પણ જે મેન સિટીમાં જવા માટે રસ્તો છે એ જ ખરાબ છે. નખત્રાણા સાઈડ જવા માટે, હમણાં દયાપુર સાઈડ જવા માટે એ રસ્તો પણ કેટલા વર્ષો પછી, 10-15 વર્ષ પછી બનાવે છે, એ હમણાં તૈયાર થયો છે. બાકી બંને રોડ મેન જે સિટી જવા તરફ બંને ખરાબ હતા. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, અહીંયા જ લગ્ન હતા. તો આપણે અહીંયા જે મારા જીજાજી પૈસા લખાવવાના હતા એ લખાઈ દીધા છે અને હવે અહીંયા આપણે જમી લીધું છે અને હવે રિટર્ન જઈ રહ્યા છીએ, બીજા લગ્ન છે ત્યાં. તો આ જોઈ શકો છો અહીંયા આ ગામનું ઘર આવું જ છે. આજે પણ હવા બહુ છે અહીંયા, વરસાદ જેવું મોસમ બનેલું છે. તો આ જોઈ શકો છો, આ બધા લગ્નવાળા જ છે જે જીપ લઈને જઈ રહ્યા છે. સામૂહિક લગ્ન હતા એક, જે લખપત ગુરુદ્વારા છે ત્યાં કને 6 લગ્ન ભેગા હતા અને આ બધી ત્યાં ફેરા ફરીને આવેલા છે ગુરુ ગ્રંથ સાહેબના સામે, જે રીતિ રિવાજ પ્રમાણે આનંદ કારજ થાય છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કેવી રીતે થાય પંજાબી લગ્ન. તો એ આ બધા કરાઈને આવેલા છે અને ઘણી હવે બારાત પહોંચેલી છે. આ બધા લગ્નમાંથી જઈને જ આવેલા છે, જોઈ શકો છો. આ જોઈ શકવાનું મારી ભાણજી પણ ભેગી જ છે, બહુ મસ્તીખોર છે. આ અહીંયા પણ એક ગુરુદ્વારા છે અને એના બાજુમાં સ્કૂલ છે. આ જોઈ શકો છો આ ગુરુદ્વારા છે. ચાલો અંદર જઈને હું તમને દેખાડું ગુરુદ્વારા. તો કોઈ હે નહીં અત્યારે ગુરુદ્વારામાં, તો આપણે જઈને દર્શન કરીને આવતા રહીએ છીએ. દરવાજો હંમેશા ગુરુદ્વારાનો ખુલ્લો જ હોય છે. અને અહીંયા જ જે કાલે મારા જીજાના માસીના છોકરાના લગ્ન થવાના છે તે અહીંયા જ એના આનંદ કારજ થશે, અહીંયા ફેરા થશે આ ગુરુદ્વારાની અંદર. કેમ કે જે ઘરના નજીક ગુરુદ્વારા હોય અગર તો અહીંયા જ ફેરા ફરે છે. એક બે ગુરુદ્વારા છે અહીંયા, એક ઓલી સાઈડ અને એક આ સાઈડ. એ આપણે હાથ અને પગ ધોઈ લઈશું અને પછી આપણે આગળ જઈશું, દર્શન કરી અને પાછા આવી જઈશું. તો જોઈ શકો છો ખાસી ઘણી બધી ખુલ્લી જગ્યા છે અને આ જે નિશાન સાહેબ લાગેલું છે અહીંયા, ઘણા ટાઈમથી આને બદલાઈ નહીં એનું કપડું.
અને બહુ નાનું જ ગુરુદ્વારા છે, કેમ કે ઘણી ઓછી જ પબ્લિક છે, એટલી બધી નહીં પંજાબી અહીંયા પબ્લિક. તો એ ગામના અંદર બે ગુરુદ્વારા રાખેલું છે, એક હોય તો પણ ચાલી જાય. હવે આમના હિસાબથી બે ગુરુદ્વારા જોઈએ તો બે બનાવેલા છે અહીંયા. એ બંને સાઈડ પ્રોગ્રામ હોય છે. અમુક વાર ઓલા ગુરુદ્વારાનો પ્રોગ્રામ હોય અને જ્યારે મહિનો પંજાબી મહિનો હોય ત્યારે બંને ગુરુદ્વારામાં પ્રોગ્રામ પણ રાખે છે ઘણીવાર. તો દરવાજો ખુલ્લો જ છે, આપણે અહીંયા દર્શન કરી લઈએ છીએ. અને સવાર સાંજે અહીંયા બંને ગુરુદ્વારાઓ પાઠ થાય છે. તો આ નાનું ગુરુદ્વારા છે, જોઈ શકો તમે. આને આપણે હવે દર્શન કરી લઈએ. તો આ બધી જગ્યા બેસવા માટે છે, તો સંગત આવતી એ બધી એમના માટે. તો આપણે હવે દરવાજો વાગી અને પાછા મારા જેમ ત્યાં જઈશું અને પછી આગળ આપણે લાઈનમાં જઈશું બીજા. તો આના બહારના સાઈડનો વ્યૂ છે, આ જોઈ શકો છો. એક ઓલી સાઈડ સ્કૂલ હતી અને આ સાઈડ અહીંયા પણ એક નાકું આવી છે, ચાર રસ્તા આવી ગયા છે. અને આ એક દુકાન છે અહીંયા, પહેલાંની દુકાન, આ દુકાન પણ હમણાં જ બની છે. આ ગુરુદ્વારા જે આપણે જઈને દર્શન કરીને આવ્યા અને આ દુકાન છે, જોઈ શકો છો. અને આ ઓલું ટાવર દેખાઈ રહ્યું છે, જો અહીંયા નજીકથી જ દેખાઈ રહ્યું છે. અમે જે ઓલું મોટું ટાવર છે એ હવાનું સ્પીડ જોવે છે, જેનાથી એ આજુબાજુ ચકી લગાડી શકે. અને અહીંયા આ ડેમનું પાણી ચાલુ જ છે ખેતરો માટે. અને આપણે અત્યારે અહીંયા જઈ રહ્યા છીએ. અહીંયા મારા જીજાજીનું જે કંપનીમાં કામ કરે છે એમના અહીંયા ડીજી પડ્યા છે જનરેટર, તો એ ચાલુ બંધ ચાલુ કરવાનું હોય છે, ફીડિંગ વીડિંગ બધું લેવાનું હોય છે, તો તે અહીંયા આવે છે. તો હું દર્શન કરીને અહીંયા આવી ગયો છું. આ જોઈ શકો છો, જો ડીઝલ ભરવાનું ચાલુ જ છે ડીઝલની અંદર. બે ડીઝલ રાખેલા છે. અહીંયાથી બોર છે અને એ બોરથી અંદર કંપની પાણી જાય છે, કેમ કે તેમને પાણી જરૂર પડે તો તે અહીંયા ગામમાંથી જ લે છે. આ બોરના અંદરથી પાણી અહીંયા ગામમાં જાય છે. ના પાઇપલાઇન છે, ના કરી જોઈ શકો છો. ને સિક્યુરિટીવાળો પણ અહીંયા રહે છે, કેમ કે ડીઝલ બીઝલ ચોરી ના થઈ જાય. પહેલાં આવી ઘટના બની ગઈ છે, અહીંયા ડીઝલ ચોરી થઈ ગયું હતું. ને આ ખારું પાણી જ છે, મીઠું પાણી નથી. તો હવે આપણે આગળ જઈ રહ્યા છીએ બીજા ઇલાકામાં. જોઈ શકો છો તડકો અને થોડો મોસમ વાદળા છે આજુબાજુ.
તો આ ઘર દેખાય છે ત્યાં જ લગ્ન છે અને આ મારી વાઈફના પણ કોઈક રિલેટિવ લાગે છે યાર. તો આ જોઈ શકો છો, બહુ સરસ મોસમ થયેલું છે. અહીંયા પાણી ભરાયેલું પડ્યું છે એટલે આપણે ચાલીને જઈ રહ્યા છીએ, પડી ન જવાય બાઇકથી એટલે. તો સામે ટેન્ટ બાંધેલો જ છે આમને અને જમવાનું ચાલુ જ હશે, કેમ કે મારા તો બધી અમને જ પહોંચી છે જે સમૂહ લગ્ન હતો ત્યાં કરાવીને. તો આજુબાજુનું વ્યૂ જોઈ શકો છો આમનું, હવા પણ બહુ તેજ ચાલુ જ છે. તો આપણે જમી તો નહીં, કેમ કે આપણે ઓલા બીજા લગ્નમાં જમીને ગયા હતા ને આ બધા અહીં બેઠા છે અને ટ્રેક્ટરમાં ડીજે લગાડીને ડાન્સ કરે છે. ને આના બહાર આ સાઈડનું વ્યૂ છે બધો ખેતર બધા. તો અમારા જીજેના બધા ડાન્સ કરે છે, જોઈ શકો છો. વિડીયો રેકોર્ડિંગવાળો પણ આવેલો છે જે વિડીયો બનાવશે એમનું, મને લાગે ફોટા પાડે છે કે હવે વિડીયો બનાવે છે ખબર નહીં, વિડીયો બનાવે છે કદાચ. તો થોડી વાર ડાન્સ કર્યો અને પછી આપણે અહીંયાથી હવે રિટર્ન જશો ને પછી પાછા મારા ભાણિયા પર જઈને આપણે રમશો. તો હું આવી ગયો છું અહીંયા મારા ભાણિયા પર, આ જોઈ શકો છો. જો આ ફોનને તો એટલો પકડવાની કોશિશ કરે ને, જો આનું નામ એકમજીત સિંહ છે. જો એની મસ્તીમાં વ્યસ્ત છે યાર. જોયું છો કેવું કરે. હવે એના દાદા સામે જ છે, કેમ કે એના દાદાનો બહુ પ્રિય છે અને બહુ રમે છે એના સાથે. જોઈ લે તો બખાડા પોતા ચાલુ જ કરી છે દૂરથી જ. હવે એ રમાડે છે, જોજો હવે ખાલી. હવે એના દાદા રમાડે છે, જો હવે.
તો આ વિડીયોને આપણે આટલા સુધી જ રાખીએ. તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવતા વિડીયોમાં આપણે પંજાબી લગ્ન કેવી રીતે થાય છે અને શું રીતિ રિવાજો હોય છે અને આનંદ કારજ કોને કહેવાય છે એ બધું જાણશું ડિટેલમાં. તો આમનું ઘર છે, અંદરથી જોઈ શકો છો આવું.